દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં પાવડી ગામે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત શ્રી ભામોર ભરતભાઈ આત્મા પ્રોજેક્ટ દાહોદ દ્વારા વડતાલ અડાલજ અને તેમજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર તથા મુવાલિયા ફાર્મ ખાતે પ્રાકૃતિક ખેતીની પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી. આત્મા પ્રોજેક્ટ દ્વારા દાહોદ તેમજ જિલ્લા બહાર મોકલીને પ્રાકૃતિક ખેતી અને મોડલ ફાર્મ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. આ અલગ અલગ જગ્યાએ જઈને પ્રાકૃતિક ખેતી વિશેની તાલીમ લીધા બાદ છેલ્લા 5 વર્ષથી તેઓ પ્રાકૃતિક ખેતી કરે છે. ખેતીમાં મકાઈ, ડાંગર, ચણા, ઘઉં, મગ અને શાકભાજીમાં રીંગણ, મરચા, કોબીજ, ફ્લાવર, ભીંડા, દૂધી, કાકડી, ડુંગળી, બટાકા, લસણ સહિત ગાય આધારિત પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરવામાં આવે છે. હવે પોતાના ખેતરમાં જીવામૃત, ધન જીવામૃત અને જંતુનાશક અસ્ત્રો તૈયાર કરીને ખેતરમાં તેનો છંટકાવ કરે છે. તેમજ પાકને પાણી પિયાત કરતી જીવામૃતને પાણીમાં ભેળવવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનની ભેજ સંગ્રહ ક્ષમતા વધે છે અને ફળદ્રુપતા અને ઉત્પાદન ક્ષમતામાં પણ વધારો થાય છે. માત્ર એક દેશી ગાયના છાણ ગૌમૂત્રથી 10 એકર જમીનમાં ખેતી થઈ શકે છે. આ નહીવત ખર્ચમાં રસાયણ પ્રાકૃતિક ખેતી થઈ શકે છે. આર્થિક રીતે સદ્ધર બનાવે છે. આ માનવીય સ્વાસ્થ્ય અને જીવસૃષ્ટિને રક્ષણ માટે માત્ર પ્રાકૃતિક ખેતી જ એક રસ્તો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે પ્રાકૃતિક ખેતીથી પકવેલા શાકભાજી સ્વાદિષ્ટ, મીઠા અને ગુણકારી હોય છે. સાથે ભરતભાઈએ ઋતુ પ્રમાણે આજુબાજુના ગામડાઓમાં જઈને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશેની માહિતી સાથે માહિતગાર કર્યા હતા અને પદ્ધતિસર શીખવીને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ લાવી રહ્યા છે. જેથી હવે ગામડાના ખેડૂતો અને શિક્ષિત કુટુંબોના લોકો હવે પ્રાકૃતિક ખેતી તરફ વળી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. દરેક સિઝનમાં પાંચ પાંચ ગામડાઓમાં જઈને ખેડૂતોને પ્રાકૃતિક ખેતી વિશે માહિતગાર કરીને પ્રાકૃતિક ખેતી કરવા માટે માહિતી આપવામાં આવી હતી.
મારું નામ ભાભોર ભરતભાઈ તાનસિંહભાઈ, ગામ પાવડી, તાલુકો ઝાલોદ, જિલ્લો દાહોદ. મારો મોબાઈલ નંબર 6351374838. હું છેલ્લા 5 વર્ષથી દાહોદ આત્મા પ્રોજેક્ટમાં જોડાયા પછી પ્રાકૃતિક ખેતી કરું છું, જેમાં શાકભાજી તથા મારા ઘઉં, ચણા, મકાઈ એમાં જીવામૃત વધારે પડતો વાપરું છું. કોઈ કેમિકલ વસ્તુ, દવા કે ખાતર વાપરતો નથી. એમાં સારી એવી ઉપજ મારા ઘેર પરિવાર માટે પરિપૂર્ણ મળે છે. મને ફાયદો બી સારો છે. મારી જમીન પણ સારી રીતે જળવાઈ રહે, મારું સ્વાસ્થ્ય જળવાઈ રહે, મારા કુટુંબનું સ્વાસ્થ્ય પણ સારું જળવાઈ રહે છે. એટલે ખરેખર પ્રાકૃતિક ખેતી કરવા જેવી છે. હવે દાહોદ જિલ્લાના તમામ ખેડૂતો મિત્રોને મારો ખાસ વિનંતી છે કે ખરેખર દવા અને ખાતર બંધ કરી અને પ્રાકૃતિક ખેતી તરફ વળે તો સૌથી સારું અને સૌથી બેસ્ટ તમારા શરીર માટે અને સ્વાસ્થ્ય માટે સારામાં સારું છે અને ફાયદો પણ છે. એટલી મારી સલાહ સૂચન છે.
Bureau report, Janadesh news.